સેતુભા, એ સેતુભા, સેતુભા, સેતુભા.
નહીં સેતુભા ઘરે.
તો જ્યાં?
ખેતરમાં જયા હ.
પેઢીમાંથી આવ્યો છું, પેઢીવાળો બોલું છું. પૈસા આલેલા છે, લેવાના છે.
તો ખેતરમાં જયા હ.
હા તો જા, બોલાય કે પેઢીવાળા ભાઈ આયા.
એ ભગવાન, શું કરવા બેઠો છું તું? આ પોત દાડે એક ધારે વરસાદ આવે હ, તે મારું રમણ ભમણ કરી નાખ્યું. હવે તો બંધ થા મારા બાપ, મારા નુકસાન તે કેટલું લાવી દીધું મને. પોત દાડે એક ધારે વરસાદ આવ્યો, મને બહુ નુકસાન આવ્યું હ. શું કરું હવે?
જગ્યા, એ જગ્યા, અહીં લમડે હાથ મેલે છે ને એ ના પોહાય. એક કામ કર, ઈટ લઈને છે ને તારું બુડું ફોડ નાખ.
લ્યા, શું કરું તાન ભાઈ સેતુ? શું કરું સેતુ?
હા? જો, મેં તારા જોડે 35,000ની બે માગી હતી, બરાબર? તે મને આલી.
એટલે પણ આટલો મોંઘો ઢોર ઢોકણ હલાય મારે?
હા.
હલાતું હે એટલું બધું? હાવ સસ્તું તું માગતો તો.
હા.
અને અત્યારે મારે અત્યારે જો ને બહુ નુકસાન આવી ગયું. આ વરસાદ બંધ થયો ભાઈ.
હા.
આ વરસાદ બંધ થયો નહીં.
હા.
અને તું હે ને ના હોય તો 20,000માં લઈ જા માલ.
હા. એટલે ડાયરેક્ટ 35માં ડાયરેક્ટ 20માં આવી ગયો તું?
અરે પણ શું ખાવાનું કશું જ રહ્યું નહીં ઢોર ઢોકણના. તો હવે શું કરું તાન? તું લઈ જા 20,000માં એમ કહું.
મારે ના લઈ જાવ એ બે.
તે લઈ જા ભાઈ.
અરે વહુ કીધી હોય તું મહાજનમાં મિલ લે.
નહીં અલ્યા નહીં વહુ કીધે.
અને ડાયરેક્ટ તું ઉતરી ગયો આટલી બેમાં.
નહીં નહીં વહુ કીધે, ચાર ખાવાની રહી નહીં. આ વરસાદ પોત દાડે એક ધારે ચાલુ ચાલુ રહ્યો હ.
ના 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 ભાઈ, તારો વિશ્વાસ ના આવે.
લઈ જા ને ભાઈ 20,000.
ના. જાણા મેં માગી હતી, બરાબર? અને અત્યારે તું 20માં આપવા તૈયાર થઈ ગયો હું, બરાબર? તારી બેન તને ગંધાય, હું તો આ હેડ્યો.
અલ્યા લઈ જા લ્યા, એ 20માં અલ્યા લઈ જા, એ લઈ જા લ્યા.
ના ના ના
ઓ સતુ, લઈ જા લ્યા 20,000માં. આ એ વખત પેલો સતુ માગતો તો કે 30,000 હાલ દઉં, પણ મેં હે ને વધારે પૈસા લેવાની લોભમાં રહી ગયો. અને અત્યારે આ મારે હે ને કોઈ મફત લેવા તૈયાર નહીં. શું કરું હવે? આ વહરાજ રહેતો નહીં ને શું કરવાનું મારે? હા હા,
કાકા કા ઘરે ભેડી આયા આયા હ.
હા, એટલે આ તારી એક તો નુકસાન આવી ગયું હો ને માલ મારે વેકાતો નહીં ને ઘેર પેઢી વાળા આવી ગયા.
હા, બોલાવે હ.
શું કરું? લે હેડ તાન.
હેલો તા.
હા, એ બધી બાજુ થઈ ગયો.
લ્યા, વરસાદ કશું કામ કરવા દેતો નહીં, કંટાળી ગયો છું. શું કરું ને શું ના કરું કોઈ ખબર પડતી નહીં.
અરે ખાટુબા, એ ખાટુબા, ચમ ઉદાસ થઈને બેઠા હો?
હા, એટલે આ જો આ વરસાદ જોન ભૂલો હેરાન હેરાન કરી નાખ્યો.
હા, તો કમોસમ વરસાદ પડે ને એટલે હેરાન જ થાવ ને તમે.
પણ શું આ ત્રણ દાડા એક જ ધારે ચાલુ છે.
આ ખાબોચિયા ભરે એટલે તમે હેરાન થયા હો.
ખાબો છે તો ભરાય જ છે ને ભૂલો, કંટાળી ગયો છું.
હા
તમે બેહો, હું આવું.
હા, અરે ખાટુબા, ખાટુબા,
હા,
તમારા ઘરે બેહવા આવ્યો તો ને મને મેં કીધું તમે તો ના થાવ.
ના ના, તમે બેહો, હું આવું છું.
હા હા, આ ખાટુબાનો બે વખત વકારા કરે મીએ પણ ઊભા ના રહ્યા.
હોવા.
કોક ડારમાં છે ને કારું છે એ નક્કી એમના મનમાં કોક છે.
શેઠ આયા પણ તમે ભલે આયા, પણ અત્યારે હાલવાના પૈસાનું કશું મારી કન પૈસા હશે નહીં તમને હાલવાના.
એ મારે કઈ જોવાનું નહીં. તમે પૈસા પેઢી ઉપર લેવા આવ્યા ત્યારે મેં તમને 2 મહિનાની મુદત ઉપર આલ્યા.
આયા હાલ્યા થઈ ગયા.
2 મહિના થઈ ગયા, વ્યાજે નહીં આવ્યું કે નહીં મૂડી આવી,
પણ શેઠ આ વહરાજ છે ને પોત દાડે રહેતો નહીં અને મારે હે ને ઢોર ઢોકણ ચરવાનું કશું રહ્યું નહીં. અને મેં એક ગ્રાહક આવ્યો તો વેચવા કાઢી હતી, પણ એક ગ્રાહક ના પાડી દીધી. અને અત્યારે મારે હે ને આ વરસાદ બંધ રહેતો નહીં અને તમને તમારા માટે પૈસા લેવા જતો ભેંસ કાઢી મેં વેચવા, ભેંસ ટાઈમ આવે હવા હું કીધી. શું કરું શેઠ?
એ મારે કઈ નહીં જોવાનું. મને મારા પૈસા જોઈએ. પેઢી ઉપર તમે લેવા આવ્યા, તમારો વ્યવહાર સાચવ્યો બરોબર, એટલે મારે ગમે તે થાય, તમારે ભેંસ વેચાય કે ના વેચાય, મારા પૈસા જોઈએ.
અત્યારે શેઠ છે નહીં મારી કન પૈસા તમને આપવાના,
2 મહિનાની મુદત આલી હતી, 2 મહિના જતા રહ્યા. પણ હવે હું તમને છે ને મારા નહીં રહેવાય, મારે 2 દિવસમાં પૈસા જોઈએ.
પણ 2 મહિના માલી દે શેઠ તમારા પૈસા.
2 મહિના ના થાય. જો ભાઈ વ્યવહાર સારો રાખવો હોય ને, સંબંધ સારો રાખવો હોય તો બરોબર છે. બાકી 2 દિવસની તમને મુદત આપું છું. 2 દિવસમાં મારા પૈસા ગમે તેમ કરીને કરી આપો.
2 દિવસમાં તો પૈસા હું કરે શેઠ એમ કહું.
એ મારે નહીં જોવાનું, એ તમારે જોવાનું. મારે મારા પૈસાથી મતલબ પેઢી ઉપર આવીને તમારે આલી જવાના.
2 દાડામાં પૈસા
જો આમાં હું જઉં છું, પણ તમને એક વસ્તુ કહેતો જઉં, જો તમારે પેઢીમાં વ્યવહાર સારો રાખવો હોય તો 2 દિવસની મુદત આલું છું. 2 દિવસમાં પેઢીએ આવીને પૈસા આપી જજો.
શેઠ, બે દાડામાં તો નહીં પૈસા બને મારે.
એ મારે નહીં ચાલે, કશું જોવું નથી.
હું ગમે તે કરીને તમને 2 મહિનામાં પૈસા આપી દઈશ શેઠ.
2 મહિના નહીં, 2 જ દિવસ ચાલશે. 2 દિવસ આપતો જઉં છું, બરોબર? 2 દિવસ પછી આવીશ કે પેઢી આવીને આપી જજો.
હા, કુદરત કેવી રૂઠી. હા છોકરા, શેઠ 2 દાડાનું કઈ જ્યાં, હા, આમાં પૈસા લાવીશું તો અહીં અને શેઠ આવી જાય પાછા.
તો કાકા બે દાડા પછી પાછા આપણે પૈસા સોહી આવ્યું ત્યાં શું કહ્યું હવે?
કરવાનું હવે શેઠ કઈ જ્યાં, હા, કે 2 દાડામાં પૈસા મોકલી દેજો, વ્યવહાર કરવો હોય તો, રાખવો હોય તો. અને પછી હે ને મારે કરવું શું ને તો
તો હવે મય જઈને બે હે તમે પછી બધું કહ્યું કાકા.
એ કુદરત એવી રૂઠી છે.
બધું બગાડ્યું વહણા દઈ. દાડા સલંગ પર પર કરે હ. હવે હું શું કરે? હવે બધો પાક બગડી ગયો, હવે શું કરવાનું? કયો બેહવા દે હવે ઘડીક, તને શું કરે?
શું કરવાનું? આ વરસાદ હમુરદો રહેતો નહીં, તો બધું બગાડ્યું. હ, શું કરવાનું? એટલે આ બધું શું કરે?
આ તો એ આ બે તો આ બધું ડોકર તો આ 5 દાડા વરસાદ પડે હતી.
તો શું કરશું તાણ? આ તો આમાં કુદરત છે તાણ.
બધું ડોકર ભરી ગયો મારતો.
એવું છે.
વરસાદ પર
આ હા ને, આ જો આ હરખો પાક થયો હોત ને આપણે આફર, તો આપણે કોઈક દેવું બેવું ભરત. પણ આ શું, આ કુદરત તો જો, આ 5 દાડા એક જ દારૂ વરસાદ ચાલુ ને ચાલુ છે, આ બધું બગાડ્યું છે. શું કરવાનું?
બધું બગડી ગયું મારે તો, શું કરવાનું હવે?
તો આમાં આપણે દેવું છે ને ભરવાનું, આ તો દેવું ભરવા બદલે ડબલ દેવું થાય. હા, તો કરશું શું? મારું હારું આ કુદરત ખેડૂતનો તો એકેય બાદના નહીં રાખ્યા.
હવે કરીએ તો કરીએ ને કંઈક હવે. નુકસાન નુકસાન ઉપર નુકસાન આવ્યું આપણું.
નુકસાન ઉપર નુકસાન છે.
ખેતીવાળા 2 દાડાનું કઈ જ્યાં, હા, 2 દાડા કે નહીં આલો ને પૈસા તો મારે આવા હે ને એમના કંટા રહે. હવે હે ને આ ઘરે ફોહો કરીને મરી જ જવું.
શું કરો છો?
કરો લે,
પાડો પાડો પાડો.
કરો
આવું ના કરાય ભૂલો,
કરો.
હા, શું કરવું?
આવું કરાય ભૂલો તમારે અહીં?
હા, પેલા
ઉંમરે ટોપો ખવાય ખબર પડે છે તમને?
પણ શું કરું,
તમને બુદ્ધિ હક નહીં છોય?
શું કરું? પણ મારે દેવા થઈ ગયા હતા, શું કરું?
શું શું કરું તમને ખબર પડે છે આટલી ઉંમરે આ ટૂંપો ખવાય?
પણ તમે શું કરવા આયા બચાવવા એમ કહું.
પણ શું થયું તું એમ તો કયો મને, છોકરા તમને કોઈ બોલે
હા
મને કોઈને છોકરાએ કશું નહીં કીધું. અને મારે પેલા પેઢીવાળા 2 દાડાનો વાયદો કરીને ગયા હતા કે 2 દાડામાં પૈસા પોકાડી દેજે પેઢી આવીને.
તો થયું શું?
એટલે મને હે ને થોડુંક ટેન્શન આવી ગયું. એટલે
એમાં શાનું ટેન્શન? પણ એ તો પૈસા હાલત આપણે
આ કુદરતે જોને બંધ ના થયો ના મારા દાડા આવા કરવાના આયા.
ખવાય. આ તમે ટૂંપો ખાઓ બરોબર, આ કોઈ ગોમ વાળા કેવી વાતો કરે કે એનો બાપ ટૂંપો ખાઈને મરી ગયો કે આ દેવામ ન દેવામ, તો તમને ખબર પડે આ છોકરાને આ લાચારી થાય, આ છોકરાને આખું ગોમ કે ખબર પડે છે તમને આવી બધું આવું બધું કરાય?
એટલે આ જીતુબા, હું જો ને મારે ભેંસ વેચવા કાઢી હતી, ગરાગ આવ્યું હતું અને ગરાગે ના પાડી દીધી અને મારે પૈસા ભરવાના હતા અને ભેંસવા હું કીધી કરું શું તાન, બીજું મારો કોઈ આરો રહ્યો નતો.
હા,
હવે
એ તો પણ આ તો પૈસા તો આપણે હાલત શાંતિ હાલત, આજ નહીં તો કાલ 2 મહિના પછી પૈસા હાલત. તો પણ આ બધું કરાય, આવું આવું કરાય
પણ અને પેલો 2 દાડાનો વાયદો કરીને જતો, મારે કરવું શું,
તો એ બે દાડા કોઈ તો કોઈ મારી નતું નાખવાનું આપણને, શાંતિ હાલત પૈસા.
હા
શું કરવું? કુદરત બધી બાજુ.
તો એમાં આ ટૂંપો ખાવાનો.
તો શું કરું, મારે હવે કોઈ આરો રહ્યો નતો.
હા, હેડો તાન આપડે.
હળો, આ ના વરસાદે તો દેવાદાર કરી નાખ્યા, બધો પાકે બગાડ્યો અમાર તો.
બરોબર. એટલે મારે તો ભેંસો વાહુ કીધું ને તે હું દેવાદાર થઈ જાય, શું કરું તાર?
મારે દેવાદાર થઈ ગયું બહુ.
ઓનો રસ્તો એક જ છે, હું તમને એક શીખવાડું આઈડિયા, બરાબર? જો આપણે ખેડૂત છીએ બરોબર, આવી રીતે મરશું ને તો છોકરા કોઈક કહી જશે કે એનો બાપ આવી રીતે મરી ગયો. પણ આપણે હે ને દવા પીને તલાવમાં પડવાનું, એટલે કોઈ લાગે નહીં ત્યારે દવા પીને મરે હે કે આત્મહત્યા કરી હે, સમજે તમે?
હા હોવા નહીં. હા, એટલે આ એ કરવું સારું નહીં, ટૂંપો ખાવો ન કમો.
હા.
આ વિચારમાં ફરતા હતા કે હારું મરવાના વિચારમાં ફરતા હતા, બરાબર, કે દવા પીને મરી જવું કે ગરો ટૂંપો પાણી મરી જવું. પણ આ ખાટુભા અને આ બટુક જોડે ચમ ફરતા હતા એ નહીં ખબર પડતી મને.
આ તલાવમાં છે ને આપણે દવા પીને મરી જઈએ ને તો કઈ ખબર જ ના પડે કે દવા પીધી કે આત્મહત્યા કરી છે, બરાબર?
હા નહીં,
હા હા, અને સીધું મેં ભૂસકો જ મારવાનો, એટલે કોઈ ખબર જ ના પડે હા કે અમને આત્મહત્યા કરી કે દવા પીધી.
દવા પી લેવાય. હા, આત્મહત્યા ડાયરેક્ટ દવા પી, કોઈ જોવાય નહીં કશું નહીં.
હા, સમજે તમે?
હા, મેં જ ખોટું કરી નાખ્યું તું ને.
એ જ તાર.
અમે આપણે કુદરત ડૂઠી જ છે, તે કે બાદને નહીં રાખે આપણને.
ઠીક છે.
હા.
એટલે આમાં હે ને આમાં ભૂસકો
હવે
બસ અહીં ઊભા રહો, અહીં અહીં અહીં.
મારીએ. આપણે દેવાના દાર થઈ ગયા છીએ, બરાબર? તમારે મરવું હોય તો કયો, નકર હું તો મરી જ જવાનો હું. છતાં અમે આપણે ના કુદરતે આપણને એક બાદના રાખ્યા નહીં. આ પોત દાડે વરસાદ ઝીક્યો હોય, ખેતીમાં બધું અમારે તો નુકસાન છે, બરોબર? બધી ડોગર પલળી ગઈ છે. અને અમે જો હું દવા તો લાવ્યો જ છું, તમારે પીવી હોય તો પીવો ને કોઈ નહીં, હું તો પીને મરી જ જવાનું. જો
અરે અમે મારા ભાગમાં શું આવ્યું હતા મને આલજે થોડી, હું એ પી લઉં.
આ તો જો પીને મરી જ જવાનું
હા
બસ તાર.
હું. આ જો બરાબર,
હા, તો મારા ભાગમાં કશું જ નહીં આવ્યું, મને આલજે ને.
આ જો મારે પીવો, હું તો આ પીવું છું, બરોબર? આ જોતા
એટલે મારા ભાગમાં આલજે.
એ ભલા મોણા, આવું શું કરો છો?
હા એ પીવા દે ને ભલા મોણા, લા લા લા.
ના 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 ના,
એટલે
એટલે અમે અમારા શું ભાગમાં આવ્યું પીવા દે ને પછી તું અહીં આવી ગયો.
અરે ના ના, પીવા દો.
અમે કંટાળ્યા હી, અમે કુદરત અમે કશું રાખ્યું નહીં, એકેય બાતના રાખ્યા નહીં.
પણ આવું આવું કરવાનું?
તો શું કરીએ, અમે કંટાળી ગયા છીએ.
શું કરીએ હવે, કોઈ બાજુ ના રહ્યા નહીં.
નાખો તારા બે ના વેકે એટલે તે મોત વાળું કરી દીધું.
એટલે ભલા મોણા તને કીધી હતી કે ભેંસ લઈ જા, એટલે તો મેં મોત વાલું કરવા માંડ્યો.
હા,
હું અંદર આ પણ દવા પીને મરી જાઉં.
હા, આવું આવું કરાતું હશે તારાથી?
અરે પણ આ પેઢીઓ વાળા અમારું લોહી પી ગયા, શું કરીએ અમે?
હા,
એકેય બાતના નહીં રહ્યા અમે.
આવી રીતે કરાય?
અરે પણ કોઈ આરો નતો રહ્યો તો છેલ્લો આરો અમારો આ તો દવા પીને તલામ પડીને મરવાનો.
હા તો હા, એટલે ગોમ
હા,
છેલ્લો.
વાળાને ખબર ના પડે કે અરે દવા પીને મર્યા હ કે નાવા જતા અને મરી ગયા છે.
આવું ના કરાય, આવું ના કરાય, ના કરાય, ના કરાય આવું. આવું ના કરાય. તો હું વાપરી ગયો તમારા પાછળના પાછળ છે ને, હું કોને છે ને વાપરતો હતો.
એવું હતું એમ?
હા, એટલે તમારા પાછળના પાછળ ચેડને ચેડ આવ્યો હું.
એટલે ભલા મોણા પણ આ પોત દાડે સાલ નહીં મિલતો, શું કરીએ?
પોત દાડે બધું ખેતી બધું બગાડ્યું હોય,
બધું મારે ભેંસ ના વેચાઈ અને મારે આમ
મારે બધું બળી ગયું.
કરીએ ભલા.
તમારી ત્રણેયની વાતો છે ને વાપરતો વાપરતો હું પાછળ પાછળ ચીડે ચીડે હેડ્યો આવ્યો. જો આવો રસ્તો ના અપનાવશો મરવા બરવાનો. તમારું દેવું છે ને હું ભરાઈ દેવરાય.
પણ કંટાળી ગયા તા અમે. ઘેર ઉઘરાણીઓ કરવા આવતા હતા પેઢીઓ વાળા, શું કરીએ અમે?
પણ
એકેય
મારે જવું
તમારા
વાતનો આરો
આવે
છોકરા નેના બરાબર બરાબર, તમારું દેવું છે ને હું ભરાઈ દેવરાય, બરાબર.
નતો.
કોઈ દિવસ આવું કામ ના કરતા.
ઘર બાર છોડીને નાઠ્યા તા અમે તો આત્મહત્યા કરવા.
હા, એટલે જ હું છે ને પાછળ પાછળ તમારા દોડતો દોડતો આવ્યો.
એવું એમ?
હા,
આ તમે ના હોત તો અમારું અત્યારે શું થયું હોત? અમે પતી ગયું હોત.
હું પતી ગયા હોય.
પૂરું થઈ ગયું તું.
એટલે દોડ્યો હું તો.
એટલે તમે અમારી વાતો સાંભળતા હતા એમ?
હા હા, ભૂલે ચૂકે આવું બધું કામ ના કરતા.
એવું એમ?
તમારું દેવું છે ને હું ભરાઈ દેવરાઈશ, બરાબર. એટલે આવું બધું કામ ના કરતા અને હેડો.
આ જો તમારા જેવા આ પહેલા જીવનમાં માણસ મળ્યા મને, અને તમારા જેવા પહેલા મળ્યા હોત ને તો અમે આ ધંધો ના કરત.
પેલા મળી ગયા હોય
એટલે તમે શું કરીને બેહી રહેવાના?
ના ના, સાચી વાત છે.
તમારા જેવા કોઈ ભગવાને નહીં, અમારો દેવું ચૂકવી દેશો તો બચાવી લીધા તમે.
હા.